નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. લોકસભાની ચૂંટણીના પરિણામ આડે હવે માત્ર ચોવીસ કલાક બાકી છે. અનેક ખાનગી ચેનલોએ પોતાના ઓપિનિયન પોલ દર્શાવ્યા અને તમામ મીડિયાનું જો એક સૂત્રમાં જોવા જાય તો એનડીએ, નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ એટલે કે ભાજપ ફરી એકવાર સત્તાના સ્થાને આવી રહી છે. કોંગ્રેસ સોથી એકસો ત્રીસની વચ્ચે સિમેટાઈ જાય તેવી સ્થિતિ છે. ગુજરાતમાં ભાજપ છવ્વીસ બેઠકો ઉપર ક્લીન સ્વીપ કરે તેવો દાવો ખાનગી મીડિયાએ કર્યો છે. મતલબ સાફ છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગુજરાતમાં સુપડા સાફ થઈ જશે. પણ આ ઓપિનિયન પોલને ખોટો ઠેરવ્યો છે આમ આદમી પાર્ટી ગુજરાતના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ. ઈસુદાન ગઢવીનું કહેવું છે કે ઓપિનિયન પોલ જે આવે છે તે માત્ર વર્તારો હોય છે. અમે આપને દાવા સાથે કહીએ છીએ કે આમ આદમી પાર્ટી ભરૂચ અને ભાવનગરની બેઠક પચાસ હજારથી વધારે લીડથી જીતશે. ઈસુદાન ગઢવીનું કહેવું છે કે ઓપિનિયન પોલ મર્યાદિત લોકો સાથેનો હોય છે, જ્યારે આ તો લોકસભાની બેઠક છે, આમાં લાખો લોકો મતદાન કરતા હોય છે. ભરૂચ બેઠક ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાનો મુકાબલો બીજેપીના મનસુખ વસાવા સામે છે, જ્યારે ભાવનગરમાં ઉમેશ મકવાણાનો મુકાબલો ભાજપના નીમુબેનની સામે છે. આ બંને બેઠક ઇન્ડિયા ગઠબંધનને ફાળે ગઈ હતી, એટલે કે આમ આદમી પાર્ટીના ફાળે ગઈ હતી અને આ બંને બેઠકો ઉપર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે પોતાની પૂરી તાકાત લગાવી હતી. બીજી બાજુ ઓપિનિયન પોલ કહી રહ્યા છે દેશભરના મીડિયા, ગુજરાતી મીડિયા, કે નરેન્દ્ર મોદી એટલે કે બીજેપી અને એનડીએ ફરી એકવાર ત્રીજી વખત સત્તાને સ્થાને બિરાજશે. આ બધાની વચ્ચે ઈસુદાન ગઢવીનો દાવો છે કે ભાજપ કંઈ પણ કરે પણ ભાજપ ભરૂચ અને ભાવનગર હારે છે તે નક્કી છે. હવે આવતીકાલે ખબર પડશે, જ્યારે ઈવીએમ ખુલશે, જ્યારે રાજનેતાના ભવિષ્ય જ્યારે બહાર આવશે ત્યારે ખબર પડશે કે ભરૂચ અને ભાવનગરમાં ભાજપ જીતે છે કે પછી ઇન્ડિયા ગઠબંધન. પણ એક વાત નક્કી છે કે આ બંને બેઠકો ઉપર રસાકસીનો જંગ હતો, કસોકસની ટક્કર હતી, કારણ કે ચૈતર વસાવા એક લોકપ્રિય યુવા નેતા છે અને તેમણે મનસુખ વસાવાને મજબૂત ટક્કર આપવા પ્રજાની વચ્ચે જનસંપર્ક કરીને સતત ચર્ચામાં રહેવાનો પ્રયાસ કર્યો. બીજી બાજુ આ બંને ઉમેદવારો માટે આમ આદમી પાર્ટીના ટોચના રાષ્ટ્રીય હોદ્દેદારો અને તેની સાથે ગુજરાત કોંગ્રેસના પ્રદેશના ટોચના હોદ્દેદારોએ પણ પ્રચાર કર્યો, રણનીતિઓ બનાવી. કોઈ પણ ભોગે આ બંને સીટ ભાજપ પાસેથી આંચકી લેવા ઇન્ડિયા ગઠબંધન અને આમ આદમી પાર્ટી આતુર છે. એ આતુરતાનો અંત હવે આવતીકાલે આવશે.
જે રીતે ગુજરાતમાં જે એક્ઝિટ પોલ જે સામે આવી રહ્યા છે, એમાં ચાણક્ય સહિતના એક્ઝિટ પોલમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટીની બંને સીટ જીતી રહ્યા હોવાના અહેવાલ આવી રહ્યા છે. અમને પૂરો વિશ્વાસ છે કે ચૈતરભાઈ વસાવા પચાસ હજારથી વધુની લીડથી જીતી રહ્યા છે, જ્યારે ભાઈ શ્રી ઉમેશભાઈ પણ ભાવનગરથી મજબૂતાઈથી જીતી રહ્યા છે. ગુજરાતની જનતા આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ કરી રહી છે. આમ આદમી પાર્ટી મજબૂતાઈથી આગળ વધી રહી છે. જોકે હજુ પણ મને લાગે છે કે એક્ઝિટ પોલમાં ઇન્ડિયા ગઠબંધનની પણ કેટલીક સીટો ગુજરાતમાં જે જીતે જીતી રહ્યા છીએ અમે, એ હજુ બતાવી નથી રહ્યા, અથવા તો હજી એક્ઝિટ પોલમાં પણ મને લાગે છે ક્યાંક ઉણપ છે. અને એક્ઝિટ પોલ સામાન્ય રીતે વર્તારો આપતા હોય છે, સાચા રિયાલિટી કંઈક અલગ જ હોય છે. પરંતુ અલ્ટિમેટલી ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધનની પણ સારી એવી સીટો ઇન્ડિયા ગઠબંધન જીતી રહ્યું છે. ચાર તારીખે પરિણામ આવશે અને ગુજરાતની જનતા પણ આ ભાજપ અને તાનાશાહી સામે મને લાગે છે કે પરચો બતાવશે.
નવા સમાચાર અને નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.